ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીના આંતરિક અડખાવ ચરમસીમાએ પહોંચ્યા છે આપણે જોયું હતું કે ભાવનગર જિલ્લાના જે પૂર્વ પ્રમુખ છે મુકેશ લંગાણિયા તેમના દ્વારા ધારાસભ્ય શંભુનાથ ટુંડિયા અને બીજા ઘણા બધા લોકો ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપો મૂકવામાં આવ્યા હતા પરંતુ હવે ક્યાંક આ ધારાસભ્યના પૂર્વ પ્રતિનિધિનો આ મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની નમસ્કાર હું હંસીની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ

ગઈ બે હાજર પચીસ ના રોજ ધારાસભ્યના પ્રતિનિધિ તરીકે છૂટા થવા માટે વિનંતી માન્ય ધારાસભ્ય શ્રી શંભુનાજી બાપુને કરી છે અને એમને સ્વીકારી પણ છે એક પછી હું ક્યાંય પ્રતિનિધિ તરીકે હાજરી પણ મેં આપી નથી અને જ્યારે અમે બે દિવસ પહેલા માન્ય શ્રી વલભીપુર તાલુકાના પ્રવાસે હતા ત્યારે અમે સાથે સંકલન કર્યું માન્ય શ્રી દિલીપભાઈ છેટા અમારા મયુરસિંહ ચૌહાણ છે અને તાલુકાના દરેક વરિષ્ઠ આગેવાનો પૂર્વ પ્રમુખશ્રીઓ અને જે આગેવાનો ભારતીય જનતા પાર્ટીના છે એમની સાથે સંકલન કરી અને મેં નક્કી કર્યું કે વલ્લભીપુર તાલુકો ઉમરાળા તાલુકો અને ગઢડા તાલુકાની અંદર પાટીદાર સમાજ જે બહોળા પ્રમાણમાં જે મતદાર મતદારો હોય અને વસ્તી પણ વધારે ધરાવતા હોય તો આપણે સાથે મળી અને માનનીય આપણા અમારા દિલીપભાઈ છેટા જે પૂર્વ મહામંત્રી છે ભાવનગર જિલ્લા ભાજપના એમને પ્રતિનિધિત્વ આપીએ અને અમે પણ એમની સાથે કામ કરવા માટે પણ તૈયાર છીએ જે પ્રમાણે વલ્લભીપુર તાલુકાની અંદર થોડા ધારાસભ્ય શ્રી ગાંધીનગર જઈને રૂબરૂ સીએમ સાહેબ માનનીય સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને મળ્યા હતા રત્નાકરજી અમારા પાર્ટીના મહામંત્રી શ્રીને પણ મળ્યા છે અને જિલ્લા અધ્યક્ષ શ્રી દિગ્વિજયસિંહ સાથે પણ રૂબરૂ મુલાકાત કરી અને એમને કીધું છે કે જો ભ્રષ્ટાચાર ક્યાંય સાબિત કરી દે તો હું ધારાસભ્ય પદેથી રાજીનામું દેવા તૈયાર છું પણ અમારા જે પૂર્વ જિલ્લા અધ્યક્ષ જેભાઈ મુકેશ લંડાળિયા છે એને તો આ રીતે બીજા ઉપર કાદવ ઉછાળવાની જે ટેવ છે એ લગભગ ઓગણીસો એકાણું થી લઈ અને અત્યાર સુધીમાં કે હું જ સર્વોપરી પૂર્ણ છું એવું સાબિત કરવા માટે અને હું હોય તો જ જિલ્લા ભાજપ ચાલે નહીં તો ના ચાલે એ સાબિત કરવા માટે થઈ અને આવા ગંદા પ્રયાસો ગંદા કાદવ ઉછાળવાનું કામ એ કરી રહ્યા છે ત્યારે જ અમારા વલ્લભીપુર તાલુકાની અંદર જયારે તાલુકા ભાજપના પ્રમુખ હતા ત્યારે પણ એમને જે ચારિત્રના આક્ષેપો એની ઉપર થયા હતા અને એની ઉપર એફઆઈઆર પણ થઈ ત્યારે એમને અડધી ટમતી તાલુકા ભાજપના પ્રમુખથી તે પછી જિલ્લાના ઉપાધ્યક્ષ જ્યારે હતા બે માં ત્યારે પણ જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ તરીકે પણ એમને અડધી ટમ થી છૂટા કરવામાં આવ્યા હતા અને જિલ્લા ભાજપના અધ્યક્ષ જ્યારે બન્યા ત્યારે પણ અડધી ટમ થી એમને ચારિત્રના આક્ષેપો અને જે કઈ બાબતો પ્રદેશના ધ્યાને આવી હોય ત્યારે એમને છૂટા કરવામાં આવ્યા છે એ આખું ગુજરાત વલ્લભીપુર તાલુકો અને ભાવનગર જિલ્લો જાણે છે પણ એમને સાબિત કરવું જોઈએ ને સાબિત તો કરતા નથી અને આક્ષેપો કર્યા રાખે હજી પણ ચાલુ જ છે પ્રવાસો કરવા ગેરરીતિ બધાને સાથે મળી અને ખોટી ટેપ રેકોર્ડિંગ કરવી સામે સેટિંગ કરી અને ટેપ રેકોર્ડિંગ કરી અને બાર ઓડિયા બહાર પાડવા આવું કામ એ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ને આવતા દિવસોમાં બહુ જ મોટું નુકસાન થાય એવી પણ ભીતિ છે નાના કાર્યકર્તાઓને પણ નુકસાન થાય એવી ભીતી મને સેવાય રહી ભગવાન આ જો છે ધારાસભ્ય અમારું ત્યાં છે એ સીએસપી દલિત ક્ષેત્ર છે એટલે ધારાસભ્ય અમારે બધા લગભગ અત્યાર સુધી લગભગ 91 થી અત્યાર સુધી આત્મરામભાઈ હતા ત્યાર પછી અત્યારે માન્ય ધારાસભ્ય તરીકે મહાન શંભુનાથજી બાપુ આવ્યા છે એ તો પાર્ટીનો નિર્ણય છે પાર્લામેન્ટરી બોર્ડનો નિર્ણય કે ભાઈ ધારાસભ્ય ટિકિટ કોને આપીએ પણ આ સરપંચો જે છે નવા એ તો બધા એકદમ નવા છે ફ્રેશ છે જૂના છે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે એ સો ટકાની બાબત છે પણ એને એવું નક્કી કર્યું કે ભાઈ અમે હરફ જમણ રાખ્યું છે સરપંચોને જમાડવા છે આવી કોઈ વિષય હતો નહીં કે ધારાસભ્ય ઉપર કાદવ ઉછાળવો કે ધારાસભ્યની વિરુદ્ધમાં કે પાર્ટી વિરુદ્ધમાં બોલવું પણ એવું નક્કી કર્યું અને લોકોને ભેગા કરી ભાડા આપી ભથ્થા આપી અને લાવી અને જે સંમેલન હજાર માણસો ભેગા કરી અને જે માન્ય શ્રી ઉપર અને ભારતીય જનતા પાર્ટી ઉપર જે એ એકદમ નિંદનીય છે અને હું હું એની સખત શબ્દોમાં નિંદા પણ કરું છું પત્ર લખ્યો માટે કે એટલા કાર્યાલય સંભાળું છું અમારા ભાઈ મુકેશ લંગાળિયા જે પૂર્વ જિલ્લા અધ્યક્ષ છે એને આવી રીતે રોજ વલ્લભીપુર તાલુકામાં આવીને જુદી જુદી જગ્યાએ ખોટા આક્ષેપો કરે પાયા વિહોણ આક્ષેપો કરે તો સાબિત કરી દેવા જોઈએ સાબિત એક પણ જગ્યાએ અત્યાર સુધીમાં કરી શક્યા નથી એટલે આવું ઝીણું ઝીણું ચાલુ થયું એટલે મેં જ બાપુને એવું કીધેલું માન્ય ધારાસભ્યશ્રીને કે મારા હિસાબે તમને છાંટા ઉડે આપ તો આપતો રાષ્ટ્રીય મહામંત્રી અજા મોરચાના છો ધારાસભ્યશ્રો અને એનાથી આગળ જે ગાદીના મહાન છે ઝાંઝરકાના એની ઉપર કાદવ ઉછળે એ મને મારે મને મારી મારા મને કઈ પસંદ નતો એટલા માટે રાજીનામું છૂટા કરવા વિનંતી કરી અમે અમારા જિલ્લા રજૂઆત કરેલી છે અને માહિતગાર છે વિષય એવો છે કે ધારાસભ્યના પોતે પ્રમુખમાંથી ઉતર્યા પછી પાટીલ સાહેબ માર્કેટિંગ આજની અંદર કાર્યક્રમ હતો અને એમાં માનનીય પાટીલ સાહેબ પ્રદેશ અધ્યક્ષ શ્રી આવી રહ્યા હતા મને એમને ફોન કરીને ટેલિફોનિક સુ સૂચના આપી કે હવે આરતીભાઈ પ્રમુખ છે એને બધું કરવાનું છે આપણે માણસો લાવવાના નથી પણ મેં માનનીય ધારાસભ્ય શ્રીને પૂછ્યું કે ભાઈ મુકેશ લંધારિયાનો આવી રીતે મારી ઉપર ફોન આવ્યો છે કે પાર્ટીના કાર્યક્રમમાં આપણે માણસો લાવવાના નથી કોઈ આવવા ન જોઈએ અને હવે બધું કરશે મહુવાથી એટલે ધારાસભ્ય શ્રી એ કીધું કે આપ પાર્ટીના ઈમાનદાર ને વફાદારક સૈનિક છો અને તાલુકા ભાજપના પ્રમુખ છો આપને પાર્ટીની લાઈન પ્રમાણે રહેવાનું હોય એટલે અમે ત્યાંથી બે ત્રણ લક્ઝરી ભરી અને લોકો લાવ્યા એ એનાથી પછી એ નારાજ થઈ અને અમારી ઉપર આ રીતે રોષ રાખી અને આક્ષેપો કરી રહ્યા કોઈ પ્રેશર વચ છે નહીં આ કાંઈ વિષય હતો નહીં એ પહેલાં મેં રાજ્ય આમાં પ્રતિનિધિમાંથી છૂટા થવા માટે વિનંતી કરી હતી બાપુ કોઈ પ્રેશર નથી દિલીપભાઈ છે એ અમે જ છીએ અમારી સાથે અમે એની સાથે છીએ એના સાથે પ્રવાસ કરવાના છીએ આવતા દિવસોમાં પણ તમે જોશો દિલીપભાઈ અમારા એક બહુ મોટા પાટીદાર આગેવાન છે એમના માર્ગદર્શન નીચે અમે કામ કરવાના છીએ માન્ય ધારાસભ્યશ્રીના માર્ગદર્શન નીચે કામ કરવાના છીએ પણ જે ચાલ્યું નથી એ પાર્ટીની અંદર જે વિષય છે એ ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીનો વિષય છે આવતા દિવસોમાં નક્કી થશે પણ બાપુ તમે કીધું કે કોઈ પ્રેશર નથી તો શા માટે મુકેશ ઉપર પગલા ન લેવાના અને તમે તમને પ્રતિનિધિ પદે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી વિષય છે એમાં હું કઈ કહી શકું એમ થેન્ક યુ એવું નથી કે ભાવનગર અત્યારે હાલ આ રાજકારણને કારણે ચર્ચામાં આવી હોય થોડા અગાઉ આપણે જોયું હતું કે ભાવનગર ભાજપના જે જે મેયર છે એ પણ ક્યાંક ક્યાંક ને આંતરિક લઈને મેદાન આવ્યા હતા બાદ હવે ભાવનગરમાં અત્યારે હાલ જે અંદરો અંદરના ડખા ચરમસીમાએ પહોંચ્યા છે એ વાતને લઈને ભાજપના જ નેતાઓ દ્વારા આ વાતને લઈને ખુલાસા કરવામાં આવી રહ્યા છે આગામી સમયમાં જોવાનું રહેશે કે હવે જે આ સમગ્ર વિવાદ સામે આવ્યો છે એમાં શું નવાજૂની થાય છે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસી જણાવજો તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર